નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખેડૂતો માટેના મોટા અને મહત્વપૂર્ણ સમાચાર, જેમાં દેવામાફી, 15 લાખની સહાય, ડુંગળીના સમાચાર તેમજ ઘઉંના સમાચાર વિશેની વગેરે માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો ગુજરાતમાં એકંદરે ઠંડી ગાયબ જોવા મળી રહી છે. ગુજરાતનું તાપમાન ઘટ્યું છે. હાલ અનેક વિસ્તારોમાં વાદળો છવાયા છે. જોકે હાલ માવઠાની શક્યતાઓ નહીવત, ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. વાદળછાયું વાતાવરણથી આગામી 2-4 દિવસ સુધી વાદળોનું પ્રમાણ અમુક વિસ્તારમાં જોવા મળશે અને હજુ પણ જોવા મળશે ઠંડીની રાહ. તાપમાનનો પારો 2થી 3 ડિગ્રી જેટલો ઊંચો રહેશે. અન્ય મોટા સમાચાર ઘઉં બાબતે જોઈએ તો ઘઉંના ભાવમાં ગુજરાતમાં ઘટીને 2600ની અંદર પહોંચ્યા છે. વેપારો ઠંડા, બજારોમાં મંદી વકરી રહી છે. ગુજરાતના ભાવ 2600ની અંદર આજે ખુલ્યા હતા. જોકે વેપારો ખૂબ જ ઠંડા હતા, જેને પગલે ભાવમાં હજી થોડી દબાઈ શકે છે બજાર, પરંતુ જો મિલોની લેવલે આવશે તો બજારને મળી શકે છે ટેકો. સરકાર દ્વારા ઘઉંનું વેચાણ વધવાને પગલે હાલ તેજી થવી મુશ્કેલ. અન્ય તરફ ડુંગળી બાબતે મોટા સમાચાર. મહુવામાં ડુંગળીની હરાજી શરૂ, ઊંચામાં 486 રૂપિયા બોલાયા. કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ ઉપર ગત સપ્તાહે પ્રતિબંધ મૂક્યા બાદ ગુજરાતમાં હજી પણ તમામ સેન્ટરોમાં ડુંગળીની હરાજી પૂર્વવત થઈ નથી. ત્યારે મહુવામાં આજે હરાજી ચાલુ થઈ હતી અને ભાવ ઊંચામાં 500 નજીક પહોંચ્યા હતા. તો બીજી તરફ ગોંડલમાં આવકો પુષ્કળ છે, 2 દિવસથી થઈ રહી છે, પરંતુ બાયરો નથી અને બીજી તરફ ખેડૂતો પણ સતત બીજા દિવસે રસ્તા રોકો અને હરાજી અટકાવે આના પગલે પોતાના વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અન્ય મોટા સમાચાર જોઈએ તો આર્થિક મદદ કરવા કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ ખેડૂત ઉત્પાદક સંગઠનોને 15 લાખ રૂપિયાની સહાય આપવા બાબતે વાત કરવામાં આવી છે, જેમાં દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજનાનો લાભ લેવા માટે 11 ખેડૂતોએ સાથે મળીને એક સંસ્થા અથવા તો કંપની બનાવવાની રહેશે અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને કરાવી શકો છો રજિસ્ટ્રેશન. અન્ય મોટા સમાચાર દેવા માફીને લઈને ગુજરાતના ખેડૂતો 1 લાખ કરોડ રૂપિયાના વધુ દેવા તળે દબાયેલ છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. જેમાં આગામી ચૂંટણીમાં ખેડૂતો દેવા માફીનો મુદ્દો પણ ઉછાળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જોકે સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતો માટે સરેરાશ 2 લાખ રૂપિયાથી વધારેનું દેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ભાજપ સરકારે 20થી 25 એવા ઉદ્યોગપતિઓ છે જેમના 8 લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થતા હોય તો ખેડૂતોના દેવા માફ કેમ ના થાય? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માગણી કરવામાં આવી છે. ત્યારે આગામી લોકસભાની ચૂંટણી પહેલાં ખેડૂતો આ મુદ્દાને ઉછાળી શકે છે અને દેવા માફી અંગે કંઈક નિવેડો પણ આવી શકે છે.